આજરોજ નોખા ગામ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા, જે ક્ષત્રિયો ઉપર જે ટિપ્પણી થઈ છે, ક્ષત્રિયોની બેન બેટી ઉપર જે ટિપ્પણી થઈ છે, તે ક્ષત્રિય સમાજના સમર્થનના ભાગરૂપે આજે અમે નોખા ગામ તમામ રાજપૂત સમાજ જે ક્ષત્રિયોને જે ટિપ્પણી થઈ છે એના અનુસંધાને તેના સમર્થનમાં છીએ અને એક સરકારની ટિપ્પણી કરીએ છીએ કે એવી ટિપ્પણી કરીએ છીએ કે અમારા રાજપૂતોનો જે વિરોધ છે એ કોઈ પટેલનો વિરોધ નથી, કોઈ ભાજપનો વિરોધ નથી, ફક્ત એક જ વ્યક્તિનો વિરોધ છે કે એ વ્યક્તિ છે રૂપાલા. જો ભાજપ સરકારને રાજપૂતો જો જોતા હોય, તમામ દેશમાં રાજપૂતો વહે છે અને અગાઉ પણ રાજપૂતોએ બલિદાન આપ્યું છે, કઈ વાર માથા આપી દીધા છે, રજવાડા આપી દીધા છે, યોગદાન રહ્યું છે, ઇતિહાસ બોલે છે. તેને જો રૂપાલાને જોતો હોય તો હું આ મીડિયાના માધ્યમથી તમામ ક્ષત્રિય સમાજને બે હાથ જોડીને વિનંતી કરવા માગું છું કે જે ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, પણ રાજપૂતના સમર્થનમાં રહી અને તમામ રાજપૂતોને બે હાથ જોડીને વિનંતી છે કે તમામ રાજપૂત સમાજ ભાજપના વિરોધમાં મતદાન કરે. જે યુગ હતો તલવારો લેવાનો એ અત્યારે ખતમ થઈ ગયો છે. આ જે મતદાન કરો છો એ તલવારના ભાગરૂપે જ છે. રૂપાલાને હરાવવા માટે, ભાજપને હરાવવા માટે તમામ રાજપૂત સમાજને જો રાજપૂતનું લોહી હોય, રાજપૂતમાં કાંઈ પણ ખુમારી હોય તો ભાજપમાં હોય. અમે પણ અમુક આ બેઠા છે, અમુક ભાજપી છે, મારી સંગાથમાં ભાજપમાં હતા, એ પણ અત્યારે ભાજપના વિરોધમાં રહી અને રાજપૂતને સમર્થન આપી અને ભાજપના વિરોધમાં મતદાન કરશે. જેનું એક ઉદાહરણ છે કે ચોરને કહેતા જો સજા હોતી હોય તો રૂપાલા ચોર છે. રાહુલજીએ શબ્દમાં કીધું હતું કે નીરવ મોદી, લલિત વસોયા અને વિજય માલ્યા રૂપિયા ભારતના અજબો લઈને ભાગી ગયા હોય, ચોરને ચોર કહેતા જો સજા થતી હોય તો આ રૂપાલા ચોર છે, સમાજનો ચોર છે. આજે રાજપૂત સમાજ ઉપર વિરોધ કર્યો છે, રાજપૂતની બેન દીકરી ઉપર ટિપ્પણી કરી છે, ગમે એના ઉપર કરી શકશે. તો બીજી સમાજને પણ મારે બે હાથ છોડીને વિનંતી છે કે કોઈ પણ રૂપાલાને જો ભાજપ ન છોડી શકતું હોય તો તમામ વર્ગને, તમામ સમાજને અને ખાસ મારા રાજપૂત સમાજને વિનંતી છે કે ભાજપમાં હોવા છતાં ભાજપને સમર્થન ન આપે, ભાજપના વિરોધમાં વોટ કરે, એવી આજે અમે આ મીડિયાના માધ્યમથી તમામ જનતાને જણાવવા માગીએ છીએ. જય હિન્દ, જય ભારત.